પ્લાસ્ટિક અને ડિસ્પોઝલને કારણે પર્યાવરણને થતા નુકસાનને કારણે માટીના વાસણોનો ઉપયોગ ફરી વધવા લાગ્યો છે. મોડર્ન કિચનમાં વપરાતા લગભગ તમામ વાસણો હવે માટીમાંથી બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે ભારતની એક સ્વદેશી કંપનીએ માટીમાંથી એવું રેફ્રિજરેટર તૈયાર કર્યું છે જેનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છતાં પણ ઇલેક્ટ્રિસિટી બિલ ઝીરો આવશે. સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે દસ દિવસીય જીઆઈ મહોત્સવ અને ઓડીઓપી હસ્તકલા બે હજાર ત્રેવીસનું પ્રદર્શન અને વેચાણ માટેનો મેળો યોજાયો છે. ત્યારે આ ભારતની સ્વદેશી કંપની મિટ્ટીકુલ દ્વારા હાથેથી બનાવેલા માટીના વાસણોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં માટીના માટલા, કુકર, કપ, ગ્લાસ સહિત અનેક વસ્તુઓ વેચાણ અને પ્રદર્શન માટે છે. જો કે આ બધા વચ્ચે માટીનું ફ્રીજ હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મિટ્ટીકુલ કંપની માટીમાંથી કુકર, ફ્રીજ અને ફિલ્ટર બનાવે છે.
આમ તો માટીના વાસણમાં માટલા, બોટલ, બધી વસ્તુનું વેચાણ કરીએ છીએ, પણ આ વખતે માટીનું ફ્રીજનું અમે ઇન્ડિયામાં પહેલી વાર આવ્યું છે અમારી પાસે અને ઘણો રિસ્પોન્સ સારું મળ્યું છે એનું. અને આ ફ્રીજ વીસ લીટરનું છે અને પાણીનું ટેન્ક, તમને ઉપર પાણીનું ટેન્ક આવી જાય અને પછી શાકભાજીને એવું ને એવું જ રહી. ઝીરો ઇલેક્ટ્રિસિટીમાંથી આ ફ્રીજ પહેલી વાર એવું ઇન્વેન્ટ કર્યું છે એમાં.
આ ફ્રીજ વીજળી વગર માત્ર પાણીની મદદથી ચાલે છે, તેથી આપણે વર્ષે વીજળીની બિલમાં હજારો રૂપિયાની રાહત મેળવી શકીએ છીએ. આ ફ્રીજની ડિઝાઇન પણ આધુનિક અને આકર્ષક છે. આ ઉપરાંત આ ફ્રીજમાં એક અઠવાડિયા સુધી તમે શાકભાજીને સ્ટોર કરી શકો છો અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ ફ્રીજ સૌથી ઉત્તમ વિકલ્પ છે. કંપનીનો દાવો છે કે હાલ માર્કેટમાં ઘણી જગ્યાએ માટીના ફ્રીજ મળી રહ્યા છે, પરંતુ માટીમાંથી આ ફ્રીજનું ઇનોવેશન કરનાર મિટ્ટીકુલ એ પ્રથમ કંપની છે.
એમાં પાણી ભરવાનું, ઉપર ટેન્કમાં તમે પાણી ભરવાનું, એ પાણી ઝરે, જેવી રીતે માટલું ઝરે એ રીતે પાણી ઝરે, એમાંથી શાકભાજી અને ફ્રીજ, અરે શાકભાજી અને ફ્રૂટ્સ બધું તાજું ને તાજું રહે સાત દિવસ માટે અને દૂધ, દહીં એ બધું ચોવીસ કલાક માટે એવું ને એવું જ રહે.
સુરતના વનિતા વિશ્રામ ખાતે ચાલી રહેલા એક્ઝિબિશનમાં જોવા મળેલું આ ફ્રીજ હાલ સુરતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ ફક્ત માટીનું ફ્રીજ જ નહીં, પરંતુ તેને માટલા તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે અને તે વીસ લીટર જેટલા પાણીનું સ્ટોરેજ કરી શકે છે. Praveg TV, Surat.